નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસ દ્વારા મુન્દ્રા કચ્છ ખાતે અદાણી પોર્ટ ઘેરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસના પ્રમુખ ઉદય ભાનુ ચીબ અને ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા સાથે સમગ્ર ગુજરાતમાંથી યુથ કોંગ્રેસના હોદ્દેદારો જોડાયા હતા. ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસે માંગ કરી હતી કે હાલ ભાજપ સરકાર અદાણીની મિલીભગતના કારણે મુન્દ્રા પોર્ટ મારફતે દેશમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું છે, તેના લીધે દેશના યુવાનો બરબાદ થઈ રહ્યા છે. જ્યારે યુવાનોને નશા નહીં, નોકરી દો તે નારા સાથે વિરોધ પ્રદર્શન કરીને માંગણી કરી હતી. ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસના પ્રમુખ ઉદય ભાનુ ચીબે જણાવ્યું હતું કે ભાજપ સરકાર માત્ર ગુજરાત જ નહીં, દેશભરના યુવાનોને બરબાદ કરી રહ્યું છે. મુન્દ્રા પોર્ટથી ભાજપ સરકાર અને અદાણીની જુગલબંધીના લીધે પચાસ હજાર કરોડથી પણ વધુ કિંમતનું મોર્ફિન મળી આવેલ છે. આ ડ્રગ્સ કોના ઇશારે આવી રહ્યું છે તે દેશવાસીઓને ખબર છે. સરકારને તમામ માહિતી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવી રહ્યા નથી. દેશના યુવાનોને બરબાદ કરવા એક પ્રકારની દેશદ્રોહીની કામગીરી ભાજપ સરકાર કરી રહી છે. આજના યુવાનોને નશાની જરૂર નથી, પણ નોકરીની જરૂર છે, જ્યારે ભાજપ સરકાર કરોડોનું ડ્રગ્સ વિદેશમાંથી લાવીને યુવાનોને બરબાદ કરે છે. ઉદય ભાનુ ચીબે વધુમાં કહ્યું કે અદાણીના લીધે ભારત માતાની છબી ખરાબ થઈ રહી છે, કારણ કે અદાણી કંપની હવે ભ્રષ્ટાચારનો અખાડો બની ગઈ છે. ઉદય ભાનુ ચીબે વધુમાં કહ્યું કે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, શ્રીલંકા, બાંગ્લાદેશ અને કેન્યામાં અદાણી કંપની બ્લેક લિસ્ટ કરવામાં આવી છે અને તેની સામે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. તેના લીધે વિશ્વમાં ભારત માતાની છબી ખરાબ થઈ રહી છે. જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને દેશભક્તિની વાત ઉપર છલી લાગે છે, કારણ કે અદાણી ભારત માતાની છબીને ખરાબ કરી રહ્યા છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અદાણીને બચાવી રહ્યા છે તેવું ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસના પ્રમુખ ઉદય ભાનુ ચીબે કહ્યું હતું. ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહે જણાવ્યું હતું કે યુવાનોના સંઘર્ષની લડાઈ યુથ કોંગ્રેસ આવનારા સમયમાં લડશે. આજે ગુજરાતમાં બેરોજગારીનો દર ખૂબ જ ઊંચો છે અને ગુજરાતના પ્રદેશ યુવાનો પાસે ડિગ્રી છે પરંતુ નોકરી નથી અને ભાજપ સરકાર યુવાનોને નોકરી આપી રહી નથી પણ નશાના રવાડે ચડાવે છે. આવનારા સમયમાં દેશનું ભવિષ્ય ખતરામાં પડશે તેને લઈને ચિંતા વ્યક્ત કરી હતી. ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસની વિસ્તૃત કારોબારી મુન્દ્રા ખાતે મળી હતી, જેમાં ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસના પ્રમુખ ઉદયભાનુ ચીબના અધ્યક્ષ સ્થાને અને ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાની વિશેષ ઉપસ્થિતિ મળી હતી. આ કારોબારીમાં પ્રદેશ, જિલ્લા અને વિધાનસભા હોદ્દેદારો હાજર રહ્યા હતા અને આગામી સમયમાં યુથ કોંગ્રેસમાં કામગીરી કેવા પ્રકારની કરશે તેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.